ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું પણ સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માં મોગલ. આજનો નવો બ્લોગ, તમારા ગુડ મોર્નિંગ થઈ ગયા તો કોમેન્ટ કરજો. અમારા તો થઈ ગયા છે ગુડ મોર્નિંગ. અત્યારે મારે જરાક કોરા કટકા, માવો નથી, કોરા કટકા છે, થોડાક ચડાવી લઈ મોંમાં, મજા આવે એમ ખાવાની. તો આપણે મિત્રો આપણે ખંભાળિયાના મેળામાં જવાનો વિચાર હતો રાતે, પણ આપણે રાતે ના ગયા, એની જગ્યાએ આપણે હર્ષદ ગયા. હર્ષદની ફેરી મારીને આપણે ખંભાળિયા રાતે આપણે એને થાકી રહ્યા હતા બહુ, નકર જવાનો વિચારતા હતો. તું મેળામાં ગઈ હતી ને?
હા હા
ચકડોળમાં બેઠી હતી? બેઠી હતી એમ?
હા હા, બેઠી હતી ને.
હવે જા ને. કેટલી વાર?
ત્રણ વાર.
ત્રણ વાર. એ તો હવા નીકળી જ ગઈ.
હા, હવા તો નીકળી જ ગઈ.
ભાઈ એકવાર હું ચકડોળમાં બેઠો નહીં ને, હોળીમાં બેઠો તો મારી હવા નીકળી ગઈ હતી. આની નીકળી જ ગઈ હવા.
ના ના, નથી નીકળી હો, નથી નીકળી. અમે એને પરવા ને કે વોટકા બેઠા હતા ને, જીવી બીક નથી લાગી. હા,
મિત્રો ફાકી ખાય, જો જો મૂકે, જો ફાકી ખાય, જો કટકા ખાય, જો ભાઈ ગઈ ખુરચી તું ભાંગી નાખ્યા. મફત નથી આવી ખુરચી, 400 રૂપિયા દીધા, મફત આવી.
મોબાઈલ જાય એટલે ટાઈમ કર્યો
મેળામાં ઘુમરા જતી હતી
જે મેળા હતા ને ના જતું ના.
એમ નહીં. ઓલો હોડકામાં બેઠી હતી, બેઠી હતી.
હા હા, બેઠી હતી.
કેટલી વાર બેઠી? એક ચડાવીને મેં 105 વાર બેઠી હતી.
એક 500 વાર લે હવે, એક 500 વાર.
નિહારના લુગડા એકવાર બદલાવ્યા જ જતા.
નથી બદલા, નથી બદલા, નથી બદલા.
આ મિત્રો નિહારના લુગડા નિહારે થયા હોય એમનીમાં જોઈ વળી ઈ ની હોય, ખાલી એક બુધવારે બદલે લુગડા, બાકી કાંઈ ના હોય, કાંઈ નહીં હોય.
આ ઈ ઈ જોઈ લો કે બુધવારે બદલે
સાહેબને કેવું હે કાલ
બદલે નથી નથી સાચી.
નથી પીતી,
હા
નથી પીતી પાકું. ચાલો આજ તો આપણે હે ને આપણો સાહેબે સબસ્ક્રાઈબર હે એટલે જોહે એટલે ખબર પડી જાય.
હા, ખબર પડી ગઈ.
આપણે નંબર છે ને, આપણે પૂરેપૂરું આપણે ગુજરાતી ફાવતું નથી, નાને હિન્દી બોલવું. બોલજો હિન્દીમાં.
હા, હિન્દી બોલું લે.
હા બોલજો હિન્દી.
તું બોલ તો હું બોલું લે.
હા બોલતા,
તું બોલે તો હું બોલ.
હા બોલ બોલ.
अब तुम बोले तो हूँ बोलूंगी। मैं हिंदी में बोलेंगी।
क्या हिंदी में बोलना है? તું હિન્દી में બોલોगा આવડે હિન્દી?
तुम हाँ हाँ हाँ, तो तुम बोलो तो मुझे बोलती हूँ।
પૂરેપૂરું ગુજરાતી ફાવે છે તને? હા બોલજો હિન્દી. आज मेला में क्या किया था? कल गया थे तुम
मेरा मैंने रेलगाड़ी में बैठी थी।
रेलगाड़ी? भाई रेलगाड़ी हिंदी में क्या कहता है रेलगाड़ी को?
जो रेलगाड़ी મારે કે હું જીલ જીયા અને બલરી એટલે બેઠા હતા અને પછી પૂરું થઈ ગયું.
हमारी हवा निकल गई नहीं इसमें,
तुम्हारी हवा निकल गई। रेडी तुम्हारी મને કેરી ના મિલે.
हमारी नहीं तुम्हारी। हाथ फर्क अले ક્યાંય બેઠી ને ત્યાં ફાકારી હે લોગી, ફાકા જીકે હે ક્યાંય અહીંયા ઘરેથી જતા ચડી ગઈ ખુરચી માથે જતા.
હા, હું તો આમાં છે લે. જાડી લે, હું કોઈ બી ન લે.
આમ એથી ઉતરતા, આમ એથી ઉતર, એ ઉતરતા જતા એ ઊભી પડી, ભાંગી પડી.
હા, બરાબર ઓકે.
ફાકારી હો, હાવ ફાકારી. મેળા બેડામાં ક્યાંય નથી ગઈ મિત્રો.
હા, બાઈક બાઈક જોઈ લેજે, આખા મને પૂછી જા.
આ મેળામાં ક્યાંય કીને આખા ગામ ગામ થોડું જોવા આવે મેળામાં?
હા, જોઈ જાવે. હા, મેળો લે, બીજું હું જ આવે માથું
કામ જોવા આવે? કામ મેળામાં જોવા આવે?
ચકડોરી હોય ને, એમાં બેહે ને.
ચકડોળતા તો બધા હોય, બધા બેહે, પણ તને કોઈ બેહાડે નહીં, ઈ મને ખબર.
હા, બે હાલ લે, એક બચારા બે હાલ લે.
બેહાડે એકો ચાર વાર હાથ ફરે વેલી બે.
ઓકે, એક.
જો જો હામી થાય, આપણે વળી હામી થવા જાય.
હા,
ચોટલા કાપી લે, કાતર લઈને ચોટલા કાપવા હે.
હા, કાપલે કાપલે જા.
જારો લેવા દે કાતર ગોતી, જારો કાતર આવી.
અતિ ખરી અતિ ખરી.
આપણે કાતર લઈ લીધી ને આજ આને ચોટલા ભળુવી નાખો. આજ લાવતા ચોટલા, આમ ઓરી આવતા ચોટલા તમે.
હા કે
હા ભાગ આમ આવતો ખબર પડે, આમ આવ લે અહીંયા વોટ. ચોટલા આજ કાપી જ નાખું.
હા, કપડી ના ગયા.
ઘડીક થયા તા ખાટલામાં ચડાય ને ઘડીક થયા તા ખુરચીમાં ચડે ને, આને કાંઈ ભાન છે?
હા, તો બધા એ ચડવે.
એમ ના હાલે ને ગમે ત્યાં ચડ.
હા, હું તો આગળ મેળી પર ચડી જાય. ઓકે.
ચકડોળમાં ના બેહાડી ને એટલે બધેમાં ચડે છે હવે, ખુરચીમાં ને બધેમાં, ખાટલામાં ને.
હા, માથું.
તોડી લઈ દોરી મૂકી દે, તોડી લઈ દોરી. મારે કાંઈ કપડાં બપડા મેચિંગ નથી કરવા. વળી કે હિતાને કપડાં મેચિંગ કરવા હે.
હા, હિતાને કપડા મેચિંગ,
તું એકવાર નિહારના લુગડા કરીએ મેચિંગ. જા જા.
હિતાને કપડા મેચિંગ કરવા છે. હિતાને મીઠું યાર મેળે તો હિતાને ફેરા ફરવા છે.
મારે કઈ મીઠું, હા મારે કાંઈ નથી ફેરા બેરા ફરવા હે, મેચિંગ બેચિંગ કાંઈ નથી કરવા હે, બરોબર હે.
કરવા છે. હા, એ બરાબર છે.
હા તું એકવાર નિહારના કપડાં મેચિંગ કરતી હવે જવા દે.
હા, બરાબર કરી આવી. એક બતાવે મને એક બતાવે કરી આવી.
નીકર નીકર ક્યાં એક ને એક લુગડા હે. આના વિડીયોમાં આવો તું
માથું
કોમેડ આવતી હતી આના કપડા લીધું હું તે ગલતી પર હું લીધું, હું એકવાર કેતા ખરી લીધું કે રોગા ખોપ ડોકિયું લે, આને ડોકિયું લઈ દીધું 10 રૂપિયા વાળું આવે ને ડોક હાથ પરો 10 રૂપિયા વાળું ડોકિયું.
મતલબ લીધું ડોક્યું, બરાબર. આ ડોક્યું, એ ડોક્યું, આ ડોક્યું, બરાબર. ડોક્યું એક એમને હોર ડોક્યું, બરાબર. અને ચાર હજારનું એમ. અને પછી ઓલો ચાવી ટીંગાડવાનું, એમાં ફોન રાખવાનું. હું પછી જીવજિયાના ભારવા રમકડા, પછી ઓલો ચંપલ મારા, પછી શંકર પાર્વતી.
પ્રસાદ ખાય છે શંકર પાર્વતી પ્રસાદ ખાય છે. જો જો ખાય નથી, જોતોય નથી.
લેવો જ નથી.
મિત્રો અખું કહે કે અમે રાધે કૃષ્ણમાં ખાધું હતું. રાધે કૃષ્ણ કઈ હોટલ હતી?
રાધે કૃષ્ણ હોટલ.
રાતે કરીને શું ખાધું તું ઈટા કે?
પનીરનું શાક, લોટલી, પછી હે તાંદૂળની લોટલી, પછી લીંબુ છાશ, પછી ડુંગળી.
હવે બસ બસ, હવે ફાકારી, એમાં કાંઈ નતું ખાધું.
ફાકારી નથી, જોઈ લે નહીં.
વણેલા ગાંઠિયા અને બીજું કાંઈ ખાધું નતું. વણેલા ગાંઠિયા સિવાય કાંઈ ખાધું નતું. પૂછો હોટલના ખર્ચાના.
હા બાબુ, હા.
કેટલા?
10,000.
હું બિલ શું થયું તું ઈટા કયો તમે?
10 લાખ.
કેમ 10 લાખ?
10 લાખ જ થયા ખાલી હવે.
વાત તું 10 લાખ તમને વણેલા સિવાય મને ખબર હે. તમે ક્યાં ખાધું હતું?
કામ ભણેલા ભણેલા ભણેલા.
હંજી આખડી પાટીએ ખાધું હતું ને? હંજી આખડી પાટીએ.
ના, અંજાકડીને બાટીએ નહીં, અમદાવાદમાં પાટીએ લે.
અમદાવાદ ઠોઠા દી એટલે વણેલા સિવાય કાંઈ. આને કેવી હોય, કેવી હોય હોટલ?
એ જે હોટલનું નામ હોય ઈ લખેલું હોય ને, ત્યાં ઓલો કાચનું બાયણું હોય ને.
કઈ હોટલમાં ખાધું હતું એમ નહીં, નામતા હોય ને કઈ હોટલ?
રાધાકૃષ્ણ હોટલ.
રાધે કૃષ્ણ એ મેં જોઈ રાધે કૃષ્ણ હોટલ. એમાં વણેલા સિવાય કઈ જડતું જ નથી.
જોઈ તો કાંઈ નહીં, ના જડે એટલે પોતે કોઈ દી એમ નહીં, પોતે જ કોઈ દી જાતો નથી અને બીજાને કીધે સમાચાર કીધે રાખે કે વણેલા ગાંઠિયા હોય ને ઓલું હોય, જોયું હોય.
એમાં વણેલા સિવાય કાંઈ એટલે કાંઈ જડતું નથી. અમે કાયમ હોટલમાં ફરી, કાયમ કાયમ કામ હતું.
ગામ માથું. तुम क्या करते हो?
હવે પૂરેપૂરું ગુજરાતી કયો જાતા.
ગુજરાતી મને આવડે છે, હિન્દી આવડે, અંગ્રેજી આવડે. तुम क्या करते हो?
હવે બોલ તો હિન્દી બોલ, હિન્દી બોલ.
हिंदी बोल सीखता हूँ मैं।
कहाँ बोलती था हो मैं?
तुम क्या करते हो?
क्या मैं क्या करते हैं? कुछ नहीं, ये मैं फोन लेके खड़ा हूँ।
तुम क्या करते हो?
अब ये फोन लेके खड़ा हूँ।
तुम फोन लेके खड़ा हो, अच्छा हाँ। તો અકલ મુકાઈ જશે થોડી.
હા, અડધું ભાઈ, અડધું ગુજરાતી ને અડધું હિન્દી. હિન્દી તો લગભગ 25% જ હે.
પોતાને બોલતા આવડતું નથી, બીજાને બોલાવે.
વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને કોમેન્ટ જરૂર કરી દેજો. અહીંયા આપણે વિડીયોને પૂરો કરી.